નાની મોટી ભૂખ માટે આ નાસ્તો બસ પાંચ મિનિટમાં બનાવી લ્યો. ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે અને ખાવાની ખૂબ મજા આવે છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વધેલા ભાતમાંથી એકદમ ક્રિસ્પી ટેસ્ટી ભજીયા બનાવીશું. પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અને નાની મોટી ભૂખ માટે એકદમ બેસ્ટ છે. તો બપોરના ભાત વધ્યા હોય અને તમારે પાંચ વાગે નાસ્તો કરવો હોય તો તમે આ રીતે ભજીયા બનાવીને ખાશો તો ખૂબ મજા આવશે. બનાવવા પણ ખૂબ જ સરળ, ઓછા સામાનથી બની જાય છે. તો ચાલો બનાવીએ. તો ભજીયા બનાવવા માટે અહીંયા તમે જુઓ, મારી પાસે એક કપ રાઈસ વધ્યા છે. જે લેફ્ટ ઓવર રાઈસ હોય તો પણ ચાલે, ફ્રેશ રાઈસ લો તો તો પણ ચાલે. હવે એક મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી, ઝીણી કટ કરી એડ કરી. ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, થોડો હળદર પાવડર, થોડું લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, થોડો ચાટ મસાલો એડ કરીશું, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. ચટપટા, ટેસ્ટી અને સુપર ટેસ્ટી બને છે આ ભજીયા. અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એકદમ પહેલાં હાથથી મિક્સ કરીશું એટલે બધો મસાલો પણ મિક્સ થઈ જશે અને જે ભાત છે બાફેલા એ આખા હશે તો થોડા એ મેશ થઈ જશે. તો તમે ક્યારે આ રીતે વધેલા ભાતમાંથી ભજીયા બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને આજની મારી આ રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, આ રીતે એકદમ સરસ આપણે આંગળીઓની મદદથી પ્રેસ કરતું જવાનું એટલે જે ભાત છે એ થોડા મિક્સ થઈ જશે અને બધો મસાલો ભાત સાથે પણ સારી રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે મેં મિક્સ કરી લીધું. હવે બાઇન્ડિંગ માટે હું અહીંયા બેસનનો યુઝ કરું છું. તમે એની જગ્યાએ ઘઉંનો લોટ કરકરો આવે તે પણ યુઝ કરી શકો. બંને રીતે તમે ભજીયા બનાવી શકો છો. તો આપણે એમાં જરૂર લાગશે એટલો લોટ એડ કરવાનો છે. તો આ રીતે થોડો થોડો લોટ એડ કરતા જશું, મિક્સ કરતા જશું એટલે અંદાજ આવી જશે કે લોટ કેટલો જોશે. તો અહીંયા મેં એક વાટકી લોટ લીધો છે, એમાંથી આ રીતે મિક્સ કરતા જઈ અને તમે જુઓ, મેં પહેલાં અડધી વાટકી એડ કર્યો અને હવે થોડો આપણે લોટ એડ કરીશું તો પોણી વાટકી લોટનો યુઝ થઈ ગયો. હવે સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે આમાં પાણી પણ એડ કરવાનું છે. તો જરૂરિયાત મુજબ જ પાણી એડ કરવાનું, એટલે બહુ લોટ એડ નહીં કરવાનો. પાણી આપણે એકથી બે ચમચી જ એડ કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, મેં વન ફોર્થ કપ જેટલું પાણી ભર્યું, એક ટેબલ સ્પૂન પાણી એડ કર્યું છે. બાઇન્ડિંગ આવી જશે તો આપણે વધારે પાણી એડ નહીં કરીએ. તો અહીંયા તમે જુઓ, આપણે લોટ બાંધી અને મિક્સ કરીએ એવું મિક્સ થવું જોઈએ આ રીતે. અને હાથથી તમે એનો ગોળો વાળો તો આ રીતે ગોળો વળવો જોઈએ. બસ આટલું જ આપણે એમાં પાણી એડ કરવાનું છે. હવે ભજીયા માટે એકદમ પરફેક્ટ લોટ તૈયાર થઈ ગયો. હવે ભજીયા તેલમાં મૂકવા માટે મીડિયમ તેલ ગરમ હોય એવું જ આપણે ગરમ કરવાનું, એટલે જે ભજીયા છે અંદર સુધી કૂક થશે.
આ રીતે રાઉન્ડ શેપમાં કરતા જશું અને વન બાય વન કરતા જશું અને તેલમાં મૂકતા જશું. તો આ રીતે તમે જુઓ, તમે એકદમ ક્રિસ્પી થાય એના માટે ખાસ ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખજો અને બહુ તેલ ગરમ હોય એવું થવા દેજો. જો વધારે પડતું તેલ ગરમ હશે તો બહારથી ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો આ રીતે વન બાય વન મિક્સ કરતું જવાનું અને લોટમાં મૂકતા જવાના. એકદમ સિમ્પલ છે, ઝડપથી મુકાઈ જશે અને ખાવાની ખૂબ મજા આવશે. આ રીતે તેલમાં મૂકી દીધા પછી આપણે થોડીવાર માટે એમ જ ફ્રાય થવા દેવાના. પછી એકથી બે મિનિટ આ રીતે ફ્રાય થઈ જાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરીશું. તો આ રીતે આપણે એકદમ હળવા હાથથી સાઈડને ચેન્જ કરી દેવાની. ઉપરથી થોડા ડ્રાય થઈ જાય પછી એટલે એનો શેપ છે એકદમ બરાબર રહે અને ખાસ કરીને ચોટે પણ નહીં. તો તમે જુઓ, આ રીતે સરસ એવા હવે ફેરવતા જઈ અને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ક્રિસ્પી કરી લેવાના. તો અહીંયા ખૂબ જ સરસ એવો કલર આવી ગયો, ખૂબ જ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા અને તેલમાં પણ બબલ્સ ઓછા થઈ ગયા. બસ આટલા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. અને હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ ગરમા ગરમ ભજીયાને તમે ચા સાથે, ચટણી સાથે સર્વ કરજો, બધાના ફેવરિટ બની જશે અને વારંવાર તમારી પાસે ભાત વધારે બનાવડાવશે. અને જો એકવાર તમે આ રીતે બનાવી લીધા તો ઘરના સભ્યોના ફેવરિટ તો થવાના જ છે, પણ તમને પણ બનાવીને ખૂબ જ આસાનીથી આ નાસ્તો સર્વ કરવામાં મજા આવશે. તો તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ પણ જરૂરથી કહેજો. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.